જો I hope કે તમે બધા મજામાં છો, મજામાં. તમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ફાઇનલ આપણે કેટલા સમય બાદ YouTube માં video આવી રહ્યો છે, કેમ કે આપણે હમણાં આપણી પાસે ટાઈમ નહોતો, તો ફાઇનલી અમારા વિડીયોમાં બનાવી રહ્યો. કેટલા સમય બાદ આપણે YouTube માં video આવી રહ્યો છે. આપણો મિત્ર છે Ayub bloch, એની ચેનલનું નામ છે.
हाय दोस्तों, मैं भी हिंदी में ब्लॉग बना रहा हूँ, तो ज़रूर मेरे आईडी को भी सब्सक्राइब कर लेना और साथ में लाइक भी कर लेना, क्योंकि मैं हिंदी में ब्लॉग बना रहा हूँ, इसके हिसाब से थोड़ा अच्छा लगे आपको और मज़ा आएगा।
તો હું મારો મિત્ર ચડવા ફૂગવા આવી ગયા છે ઉપર. દેખાડું તમને નજારો, ખાલી વીડિયો ઉનાર્યો. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, લાઈક કરી નાખો અને બે લાઈક અને ઢીકો મારીને ફાડી નાખો. બાકી જો હજી અડધી ધાર છેડા છે, બાકી નજારો જુઓ. બાકી હજી ખાલી અડધી ધાર છેડા, કેમ બાકી નજારો? આપણો મિત્ર Ayub bloch થોડા ધાર ઉપર આવી ગયા. જો મારી વાડી દેખાડું, ખેતર જો ભાડું, એ ખેતર દેખાય મારું છે. કેટલું દૂર બાકી, ચારે બાજુ કોહરાઈ કોહરા, મેરા દિલ ગાર્ડન ગાર્ડન. નજારો જો બાકી. ફાગણ મહિનો આવ્યો છે, ક્યાં ઉડાઈ જઈએ બાકી. તો ફાઇનલ આપણે ધાર ઉપર આવી ગયા છે. બાકી નજારો તમને દેખાડો જો બાકી શારે બાજુ. હવે આપણે ડેલી વીડિયો આવવા મળે છે યુટ્યુબમાં. પવને બહુ આવે છે, અવાજ સંભળાતો હોય તો સંભળાતો. તો આપણો મિત્ર છે એ ગેંગસ્ટર છે, ગમે આઠ ગોઠિયા આઠ ગોઠિયા બધું બે પગ ઉપર હાલી જાય, બે પગ ઉપર બધા.
બે હાથે હાલી જાઉં છું. ચાલો હું તમને દેખાડું, કેમ કે હું હિન્દીમાં બ્લોગ નથી, પેલા ગુજરાતીમાં બ્લોગ નથી બનાવતો, એટલે મને થોડીક તકલીફ થાય છે બોલવામાં. પણ હું તમને હાલો થોડી બે ત્રણ હાલકો ખાઈને દેખાડું, આવી જાઓ.
તો તમે દેખાડો, વીડિયો બનાવજો બાકી.
મને ગુજરાતી ફાવતું જ નથી, એટલે કેવું લાગે. તો હાલો દોસ્તો, હું તમને બતાવું હાડકોચિયા ખાઈને. જરા અયુબભાઈને હું મોકલી દઉં છું થોડાક આઘા, એટલે વીડિયો સારો ઉતરી જાય. અને હાલો હું તમને દેખાડું છું જલ્દી અયુબ. હાલો મિત્રો, હવે ત્રણ ચાર ઊંધા મારી લીધા, હવે સીધા પણ ત્રણ ચાર મારી લઉં એટલે તમને મજા આવી જાય. હાલો જલ્દી જોઈ લઈએ. રેડી?
હમ ગો.
મિત્ર બાકી ટેલેન્ટ એના. તો મિત્રને મેં રિક્વેસ્ટ કરી છે બે હાથે હાલીને દેખાડે, તો આપણે એ દેખાડી દે અટાણે. જો બાકી આપણે ધારની નીચે આવી ગયા છીએ ને નદી હજી નદી પણ સુકાઈ ગઈ છે. તો મળીએ એક નવો વીડિયો, તબ તક કે લીએ બાય. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો.